rajkot સહિત સૌરાષ્ટ્રમાં વધી રહેલી ટ્રાફિક સમસ્યાના નિવારણ માટે પાયામાંથી જ વિદ્યાર્થીઓને ટ્રાફિકના નિયમોનું શિક્ષણ મળી રહે તે માટે ગુજરાતમાં સૌ પ્રથમ વખત rajkot પોલીસ અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટી વચ્ચે આજે ઐતિહાસિક કરારો થયા. આ કરારો અંતર્ગત સૌરાષ્ટ્ર યુનિવર્સિટી હસ્તકની સૌરાષ્ટ્રની બસો અડતાલીસ જેટલી કોલેજોમાં ટ્રાફિક નિયમન માટે અલગથી કોર્સ શરૂ કરવાની જાહેરાત આજે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર નીલાંબરીબેન દવે તથા rajkot પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ દ્વારા કરવામાં આવી હતી. આજે પોલીસ કમિશનર કચેરી ખાતે rajkot પોલીસ અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટી વચ્ચે થયેલા આ કરારો અંગે વિગતો આપતા પોલીસ કમિશનર રાજુ ભાર્ગવે જણાવ્યું હતું કે rajkot શહેર અને સૌરાષ્ટ્રમાં ટ્રાફિક સમસ્યા દિવસે ને દિવસે વિકટ બની રહી છે, ત્યારે નવી પેઢીને શિક્ષણ સાથે જ ટ્રાફિકના નિયમોનું પણ જ્ઞાન મળી રહે અને ટ્રાફિક અંગે નવી પેઢીમાં જાગૃતિ આવે તે માટે એમઓયુ કરવામાં આવ્યા છે.
આજરોજ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી તેમજ rajkot શહેર પોલીસ વચ્ચે એક મેમોરેન્ડમ ઓફ અન્ડરસ્ટેન્ડિંગનો કાર્ય સંપન્ન થયું છે, જેના અંદર જે નવી શિક્ષણ નીતિ છે, જે ગયા વર્ષથી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં લાગુ થઈ, એના અંદર જે વેલ્યુ એડેડ કોર્સિસ, એ વેલ્યુ એડેડ કોર્સિસના તહેત ટ્રાફિક એજ્યુકેશનને પણ એક કોર્સ તરીકે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા બસો અસી જેટલા કોલેજો, જે સંલગ્ન કોલેજો છે આ યુનિવર્સિટીના, એના અંદર ઓફર કરવામાં આવશે. એના તહેત આજ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી તથા ટ્રાફિક ડિપાર્ટમેન્ટ rajkot સિટી પોલીસના વચ્ચે એક અન્ડરસ્ટેન્ડિંગ સાઇન થયું છે કે જેના અંદર જે સિલેબસ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા ડિઝાઇન કરવામાં આવશે તેના અંદર ટ્રાફિક પોલીસ સહાયક રૂપ બનશે. સાથે સાથે જરૂરત પડશે તો ટ્રાફિક પોલીસના આરટીઓના અધિકારીઓ આ કોર્સના અંદર ફેકલ્ટી તરીકે પણ કામ કરશે. અમે આશા રાખીએ કે વધુમાં વધુ સ્ટુડન્ટ્સ આ કોર્સને ઓફર કરશે તથા જે એક આપણે દર વખતે ટ્રાફિક સમસ્યાની વાત કરીએ છીએ, એના અંદર આ બધા છાત્રો આની જ્ઞાન લે અને જે ટ્રાફિકની સમસ્યા જે દર દિવસ દિવસ બહુ જટિલ અને વિકટ બનતી જાય છે, એના અંદર મદદરૂપ થશે. હું ખાસ કરીને મેડમ વાઇસ ચાન્સલર, રજિસ્ટ્રાર અને તમામ પ્રોફેસરગણના ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે એને આજે આ ટ્રાફિક પોલીસ સાથે એક એમઓયુ એમઓયુ સાઇન કર્યું છે. જ્યાં સુધી મારી જાણકારી છે, એ પ્રથમ વખતે એવા કોઈ કિસ્સા બન્યા છે કે કોઈ શૈક્ષણિક સંસ્થા સાથે પોલીસ દ્વારા એક એમઓયુ કરવામાં આવ્યું છે ટ્રાફિકના વિષય ઉપર.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને rajkot પોલીસ દ્વારા આજ રોજ એક એમઓયુ સાઇન કરવામાં આવ્યું છે અને ખાસ કરીને એ એમઓયુમાં ટ્રાફિક પોલીસના વિવિધ આયામો અમારા છાત્રોને ભણાવવામાં આવે અને ગ્રેજ્યુએટ લેવલે સેકન્ડ અને ફોર્થ સેમેસ્ટરમાં નવી શિક્ષા નીતિ તહેત વેલ્યુ એડેડ કોર્સમાં સમાવેશ કરવામાં આવે એ બાબત આજે એમઓયુ થયું છે. ટ્રાફિકની સમસ્યા, જેમ ભાર્ગવ સાહેબે કહ્યું એમ, ખૂબ જટિલ બનતી જાય છે અને ખાસ કરીને શહેરી વિસ્તારોમાં. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી પાંચ જિલ્લાઓમાં ફેલાયેલી છે અને પાંચે જિલ્લાઓના વિદ્યાર્થીઓ આ વિષય ભણશે, એના બાસ્કેટમાં એ ઓપ્શનલ વિષય તરીકે આવી જશે અને એનાથી થશે એવું કે ટ્રાફિકની સમસ્યા તો કંઈક અંશે સારી અથવા તો સુદૃઢ બનશે, વિદ્યાર્થીઓ ટ્રાફિકના નિયમોનું જાતે પાલન કરશે અને એના બ્રાન્ડ એમ્બેસેડર પણ બનશે. એ ઉપરાંત જ્યારે જ્યારે ટ્રાફિક પોલીસની ભરતી આવે કે રોડ સેફ્ટીની કાંઈ વાત આવે તો એ વિદ્યાર્થીઓના માટે પણ એક નવી તકો ઊભી થશે આ બાબતમાં, જે વિદ્યાર્થીઓ માટે મહત્ત્વપૂર્ણ છે. આ પ્રકારનું આ પહેલું એમઓયુ હોય, હું ખૂબ આનંદિત છું કે અમારી સાથે પોલીસ વિભાગ પણ આવ્યો છે અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સાથે એમઓયુ કરી અને સાથે સાથે એમનો નો હાવ એમના પોલીસ વિભાગમાંથી, ટ્રાફિક પોલીસ વિભાગમાંથી પણ અમને એક્સપર્ટ્સ મળશે અને અમારા વિદ્યાર્થીઓને ભણાવવામાં એમનું યોગદાન બનશે. તો ખરેખર જે ફિલ્ડમાં કામ કરી રહ્યા છે એ લોકો તરફથી યોગદાન મળશે તો વધુ સારી રીતે આ ટ્રાફિકના નિયમોને ભણાવી શકાશે એમ મારું માનવું છે. સિલેબસ બહુ ઝડપથી તૈયાર થશે, કારણ કે આવતી ટર્મથી અમારે એને એપ્લિકેશનમાં લેવાનો જ છે. વેલ્યુ એડેડ ઘણા બધા કોર્સિસ હશે, એમાંનું બાસ્કેટમાંનો એક સિલેબસ હશે. જરૂર પડે તો ક્યારેક ઓનલાઈન લેક્ચર્સ રાખી શકીએ બધા વિદ્યાર્થીઓ માટે, પણ સામાન્ય રીતે ફિઝિકલ મોડમાં હશે.